અંબાજીમાં છેલ્લા પચાસ વર્ષથી રહેતા લોકોના ઘર પર સ્થાનિક વહીવટીતંત્રએ બુલડોઝર ફેરવી દીધું છે. વર્ષોથી રહેતા લોકોના મકાન તૂટતા લોકો ઘર વિહોણા બન્યા. લોકોના ઘરમાંથી સામાન ન લેવા દેતા લોકોમાં તંત્ર પ્રત્યે આક્રોશની લાગણી ફેલાઈ. અંબાજીના નેવ્યાસી ઘરોને શક્તિ કોરિડોર પ્રોજેક્ટ માટે નોટિસ પાઠવવામાં આવી હતી. ઓગણત્રીસમી જાન્યુઆરીની સાંજથી આખી રાત સુધી વહીવટીતંત્ર અને બસોથી વધુ પોલીસ જવાનો આ કામગીરીમાં જોડાયા હતા.
થયો આવો કાંડ. આમાં ચાર વાગે અમે ગયા હતા સર્કિટ હાઉસ. મેડમને પૂછ્યું, મેડમ કંઈ જવાબ આપ્યો નહીં કે અમારે સાડા ચાર વાગ્યાનો ટાઈમ છે, તમારે જેમ કરવું એમ કરો. પછી કે એસપી સાહેબ જોડે ગયા, એસપી સાહેબ જોડેથી કલેક્ટર જોડે, કલેક્ટરે કંઈ જવાબ આપ્યો નહીં. પછી અચાનક આવી ગયા, પછી ઉબાળો ચાલુ થઈ ગયો. એમાં બબુતાજી રબારીને એમનો ખાલી ચાર ફૂટનો સાઈડમાં બાથરૂમ હતું, એ ખાલી કીધું હતું પાંચ વાગ્યાનું. એને પછી આયા એટલે આખું તોડી નાખ્યું કે આખું તોડો, એ બધું દબાણ છે. આ રીતે બધો કરી ને બધાને હેરાન કરીને આ બધું તોડફોડ કર્યું છે.
અમે સાહેબ અહીંયાથી સાઠ સાઠ સિત્તેર વર્ષથી અહીંયા રહેતા હતા ને અમને નોટિસ તો આલી હતું, પણ એક અમારે તો મને અમે માંગણી કીધી હતી સરકાર જોડે કે ભાઈ અમને જગ્યા મૂકો, મારે સામાન ક્યાં મૂકવાનો? સામાન તો અમારે મૂકવો પડે કે અમારે બહાર બહારના છોકરા ક્યાં મૂકવાના? અમારે અમારે રોડ ઉપર ફેંકી દેવાના? અમારા માટે કોઈ સરકાર નથી, અમારે કોઈ વ્યવસ્થા નથી. અમે અચાનક અમારે સો વાગે આવે ને બધા મશીનો ઉપર પડી ગયા એટલે અમારું તો બધું આ આખું નાશ કરી દીધું સાહેબ. અમારે ખાવા પીવાના વાસણ નીચે આવી ગયા. આખું ના નહીં આવતું હતું, આખું નહીં આવતું હતું, ખાલી અમારે બાથરૂમ આવતું હતું, ખાલી બાથરૂમ આવતું હતું. પણ અમારે જબરદસ્તી વિરોધ કીધો કે તમારે તમારે પાડવું જ પડશે કે બરોબર, તમારે કે નોટિસ આવી એટલે પાડવું જ પડશે.
યાત્રાધામ અંબાજી ખાતે શક્તિ કોરિડોરની કાર્ય શરૂઆત થઈ છે ત્યારે ગઈકાલે સાંજથી યાત્રાધામ અંબાજીમાં વસવાટ કરતા નવ્યાસી ઘરોને તોડી પાડવામાં આવ્યા છે. જેસીબી વડે આખું તંત્ર અને મોટી સંખ્યામાં બસો જેટલા પોલીસ કર્મીઓની હાજરીમાં જમીનદોસ્ત કરવામાં આવ્યા છે. જે કાચા પાચા હતા તેમને તોડી પાડવામાં આવે છે અને લોકોની વેદના પણ સામે આવી રહી છે કે અમારું જે ઘર છે હતા તે તોડી પાડવામાં આવે છે અને કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાતા તેમના અંદર ખૂબ જ દુઃખદની લાગણી પસરી છે. તો કહી શકાય કે જે વહીવટી તંત્ર અને પોલીસ કાફલો જે છે તે ઘટના ગઈ સાંજથી જે આખી રાત જે કામગીરીમાં જોડાયું હતું અને તે જોઈ શકાય કે સમગ્ર જે વિસ્તાર છે તેમાં જમીન દોષ કરવામાં આવે છે. જે ઘર જે છે જે વર્ષોથી રહેતા, પચાસ વર્ષથી વધુ સમયથી આ અહીંયા વસવાટ કરતા હતા, તેમને જમીનદોસ્ત કરવામાં આવે છે. Devendra Prajapati, GSTV, Ambaji.